જય સ્વામિનારાયણ ચંદુભાઈ.
જય સ્વામિનારાયણ.
શું તકલીફ હતી ચંદુભાઈ તમે?
ગેસ, એસિડિટી, વાયુ.
હા હા, બરાબર. કેટલા વર્ષથી?
20 વર્ષ થઈ ગયા છે.
20 વર્ષથી ગેસ હતો. તો કેટલા ડૉક્ટર બદલ્યા હશે આશરે?
ડૉક્ટર 8-10 ડૉક્ટર, કોઈ મોરબીના બાકી નથી, રાજકોટના નથી બાકી મોટા કોઈ.
હા, કોઈ સીમા જ નહીં, બધા મોટા ડૉક્ટરને બતાવી દઉં.
ધાંગધ્રા સુધી.
બરાબર, ધાંગધ્રા સુધી બતાવી દઉં એમ ને? અને એ ક્યાંથી આવો છો તમે?
મોરબીનું ગામ જેતપર.
બરાબર, જેતપરથી. તો જેતપરથી આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ હતી તમને?
આ મોબાઈલમાં જોતા આપણે આ બધા મીડિયા.
વિડીયોથી. તો વિડીયોમાં જે રીતે બધાને ગેસ, કબજિયાત, એસિડિટી મટી જતું હતું, એવું તમને અત્યારે વ્યવસ્થિત રીતે મટી ગયું?
હા, 80, આ મટી એટલે 80% સાહેબ.
અને તમને એમ લાગ્યું ને કે આટલો દૂરથી ધક્કો તમારો વસૂલ થયો એમ?
હા,
આપણી હોસ્પિટલમાં તમને જે સારવાર આપી, તમારું જે પંચકર્મ સારવાર થઈને તમને 100% સંતોષ છે?
100% સારું.
બરાબર. તકલીફમાં શું શું થતું 20 વર્ષથી ગેસમાં તમને?
એટલે ગેસ થાય ને સાહેબ, કબજિયાત રહીએ અને ઝાડા કાં જો કબજિયાત ન હોય તો ઝાડા આમ બે ત્રણ જવું પડે.
હમ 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 હમ
એટલે એવું નહીં કે કબજિયાત રહીએ, એટલે આવું આ રીતનું પ્રોબ્લેમ થતો.
બરાબર. અને ગેસમાં બીજું શું શું થતું?
ગેસમાં શું, અહીંયા છાતીમાં દુખે ને વળી ઘડીક અહીંયા દુખે ને વાસ ઉઠ થાય તો બધું બંધ થઈ જાય, બાકી નકર.
હમ બરાબર. અને પેટ સાફની દવા લેવી પડે
હા, એ કબજિયાતની લેવી પડતી કાંઈ.
અને દુખાવો ફરતો ફરતો થાય.
હા, અહીંયા ઘડીકમાં અહીંયા દુખે ને ઘડીક આ પેડુમાં દુખે, એમ નોખું નોખું દુખે રાખે.
બરાબર છે, બરાબર છે. તો પછી ડૉક્ટર જે 7-8 ડૉક્ટર અલગ અલગ બદલાવ્યા, તો કેટલી વાર એન્ડોસ્કોપી કરાવી હતી?
બે વખત.
બે વખત એન્ડોસ્કોપી કરાવીને રિપોર્ટ તો દુનિયાના કરાવી નાખ્યા હશે ને?
સારું, આ બધા એન્ડોસ્કોપી, સોનોગ્રાફી બધું કરી લીધું, એમાં કાંઈ બાકી નથી રાખ્યું.
બરાબર છે. તો શું નિદાન શું કરતા ડૉક્ટરો?
કાંઈ નોર્મલ એમ કહે કે દવા દઈએ ને એટલે ખાઈ લઈને મટી જશે, બાકી ખાધા રાખી ગોળી.
બરાબર. તો એ 20 વર્ષથી કેટલી ગોળી ખાતા રોજની?
એટલા ટન ખાઈ ગયો હિસાબે ગોળી નહીં, આમાં ટન ગણવાના.
ટન બંધ દવા ખાઈ ગયા છો એમ ને?
એમને ટન જ કહેવાય, રોજ ટીકડી બે ત્રણ ખાલી ટન જ થાય ને હિસાબે.
રોજની 2-3 ટીકડી ખાવી જ પડતી મિનિમમ એમ ને?
હા,
અને એ 20 વર્ષથી લગાતાર ખાતા, બરાબર છે. એક ટાઈમે ન ખાવ તો શું થતું?
ન ખાવ ત્યારે ગેસ થાય, શું થાય, કાંઈ મને છાતીમાં બરવાન,
બરાબર,
એસિડિટી, ગેસ, બધું બધું.
બરાબર છે. અને લગભગ આશરે ખર્ચો કેટલો કરી નાખ્યો ટન દવાઓમાં
ખર્ચાનો સાહેબ કેટલે કાંઈ નેઠો નથી, કાંઈ ખર્ચાનું તમે કયો મારે.
એમ આશરે
આશરે તો એન્ડોસ્કોપી હરવાર 1.5-2 લાખનો ખર્ચો કર્યો છે મેં લેવાને ઓછામાં ઓછો, ગાડી ના ત્યાં લઈ ગઈ.
એમ ને? અને બરાબર છે. અને પછી જે આ બધી અલગ અલગ દવાઓ કરી, અવળા વર્ષથી દવા ખાતા, સમજો કે તમે 20 વર્ષથી બીમાર હતા, રોજની 2-3 ગોળી ખાવી પડે, 7-8 ડૉક્ટર બદલાવ્યા, 2 વાર એન્ડોસ્કોપી કરાવી, સોનોગ્રાફી ઢગલો કરાવી નાખી હશે. એ બધી દવાઓથી જેટલો ફાયદો ન થયો એટલો આપણે ખાલી 1.5-2.5 મહિનાની દવાથી ફાયદો થઈ ગયો ને?
હા હા, 80% સાહેબ.
બરાબર છે. એમ લાગે ને કે દવા એ બધા કરતાં ઝડપથી લાગુ પડી ગઈ એમ.
હા.
બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું, અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો હવે આપણી દવા શરૂ કરી, આપણે પંચકર્મ સારવાર તમારી કરાવી, તમે રેગ્યુલર પંચકર્મ સારવાર કરાવવા આવતા અહીંયા, તો અત્યારે તમને કેટલા ટકા ફાયદો લાગે?
એમાં 80% ફાયદો સાહેબ, 20% એટલે એમ એક જ 20% નથી હોય જેવું લાગે, બાકીના 100% રિઝલ્ટમાં 100%.
બરાબર. હવે કે ઓલી ગોળી વિલાયતી કોઈ ખાવી પડે છે?
ના, કંઈ ખાધી નહીં.
બરાબર. પહેલાં કોઈ દી વિચાર્યું હતું કે 20 વર્ષની ગોળી ખાતા હતા બંધ થઈ જશે એવું?
ના, એવું વિચાર્યું નથી એવું. આ તો લઈ જ લેવાની.
એવું થતું ને કે લેવી જ પડશે હવે,
એમાં ખીચામાં હજી તો અડધી મને હજી ખીચામાં ભેગી છે, એમ એને ભેગી કાઢી નથી હજી.
બીક લાગે છે નહીં કે વળી થઈ જશે?
હા, હજી ભેગી છે ખીચામાં.
બરાબર છે. એટલે કાયમી લેવી પડતી એમ ને? અને અત્યારે જે છે આપણી દવાથી પાચનમાં કેટલો સુધારો થયો?
પાચનમાં સારું હોય એમ. એટલે પાચનમાં તો ટીકડી એસિડિટીની ઊંચા મારી હતી, એટલે તો શું ખોરાક તો જે લેવાતો એથી થોડોક વધારે લેવાય.
પહેલાં કરતાં એમાં સુધારો છે, બરાબર છે.
હા,
અને ચંદુલાલભાઈ, તમારા જેવા ઘણા બધા દર્દી એવા હશે કે જે ઘણા વર્ષોથી હેરાન હશે, તમારે જેમ લાખો રૂપિયા ખર્ચ્યા હશે, રિપોર્ટ કરાવ્યા હશે, એવા દર્દીને તમે આપણી હોસ્પિટલને આપણી ટ્રીટમેન્ટ વિશે શું કહેવા માગશો?
100% એકવાર કરવી જ પડે, એકવાર ટ્રાય તો કરવી જ પડે. મટે ન મટે એનો પછી એના મગજમાં હતા, પણ 100% મટી જ જાય. પણ એમ એને કરવી જોઈએ.
બરાબર. અને તમે જે પંચકર્મ સારવાર કરાવી એમાં તમને કેવું લાગતું એમ?
સારું સારું, 100% રિઝલ્ટ.
બરાબર. ટ્રીટમેન્ટ કરતા તો એનાથી પછી શરીરમાં હળવાશ જલ્દી આવતી અને શરીરમાં સ્ફૂર્તિ લાગતી પહેલાં કરતાં?
હા, હારુંમાં સારું.
આપણે જેમ તમારી માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો ત્યારે ખાસ બે વસ્તુ પૂછો કે એ સારવારથી તમને નબળાઈ નહીં આવી જાય એ પૂછો, અને બીજું એ પૂછો કે એ સારવારથી તમને કેટલું ઝડપથી રિઝલ્ટ મળશે, કેટલી સ્ફૂર્તિમાં વધારો થશે એમ. ચંદુલાલભાઈ, આપણે જે પંચકર્મ કરાવીને તમે જતા તો એકદમ વ્યવસ્થિત શરીરમાં પહેલાં કરતાં તાકાતને બધું બરોબર હતું, નબળાઈ જરાય લાગતી?
હા, ના, આપણે બહુ તકલીફ ન થાય.
બરાબર. અને આમ તમારો કોઠો ગરમીનો ખરો, ગરમ દવા લે તમને હરસ થઈ જતા, બરાબર ને?
અરે હા, એ પણ ના, એવું તકલીફ પડી જ નથી કાંઈ.
તો આપણી દવા ક્યારે ગરમ પડી? બરાબર ને? એટલે એ પણ હું તમને કહેવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર લેતા હો, એ પછી તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હો, તમે કોઈ હોસ્પિટલમાંથી લેતા હો, કે તમે હાથે કોઈ દવા જાતે કોઈ બનાવીને લેતા હો, પણ જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો. આયુર્વેદ પ્રમાણે, ચરક સંહિતા પ્રમાણે જો તમારી પ્રકૃતિનું નિદાન કરીને દવા આપવામાં આવે તો જરાય દવા ગરમ પડતી હોતી નથી અને અમે એ રીતે જ દવા કરીએ છીએ. ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિને જો દવા ગરમ પડતી હોય આયુર્વેદની દવા, તો અમારો સંપર્ક કરી શકે છે. અમારી દવા જરાય ગરમ હોતી નથી ને પ્રકૃતિ પ્રમાણે નિદાન કરીને કરવામાં આવે છે, એટલે અમારી સારવાર કોઈને ગરમ પડતી હોતી નથી. ચંદુલાલભાઈ, તમે જેમ વિડીયોમાં જોયું હતું, વિડીયોમાં બધાને સારું થતું હતું, તો ક્યારેક તો એવી શંકા થઈ હશે ને કે વિડીયોમાં તો બધા એમ કે સારું થઈ જાય, તો તમને વિશ્વાસ કેમ બેસી ગયો?
નહીં નહીં સાહેબ, વિશ્વાસ હોય આયુર્વેદિકનું માનવું સાહેબ, વિશ્વાસ મને હતો તો જ આવ્યો ને, એવું હતું નહીં કે ખોટું હતું એવું માનતો જ નથી, હજી નથી માનતો.
બરાબર છે.
કોઈ કહેતા હોય ને તો હું એમ માનું કે આ ખરેખર હોવું છે, આ હકીકત છે.
પણ તમારા માધ્યમથી એ ચોક્કસ કહેવા માંગીશ કે તમે કોઈપણ જગ્યાએ ઓનલાઈન વિડીયો જુઓ છો કે ઓનલાઈન કાંઈ પણ જુઓ છો, તો તમે ખાસ કરીને જ્યારે એમાં આયુર્વેદ સારવાર કરાવતા હો ને તો ત્રણ વસ્તુ જુઓ. પહેલું તો એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી છે કે નહીં એ જુઓ. બીજું કે ડૉક્ટર તમારું નિદાન કરીને તમને દવા આપે છે કે ખાલી દવા મોકલાવે છે એ જુઓ. અને ત્રીજા નંબરે એ જુઓ કે એ ડૉક્ટર પાસે જે છે એ તમારા જેવા રોગ મટાડેલા હોય એવો અનુભવ છે, એવા વિડીયો કે રિવ્યૂ છે કે નહીં, તો એ વસ્તુ પર વિશ્વાસ કરીને દવા લેવો. બાકી એમને એમ કોઈ જાહેરાતોથી દવા લેવું એ યોગ્ય નથી. ચંદુલાલભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. બરાબર છે. તમારો જે આ વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક કે યુટ્યુબમાં મૂકી શકીએ?
હવે મૂકો, 100%.
બરાબર ને? ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.